હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? આજે આપણે કાઠીયાવાડી સ્ટાઇલ વઘારેલો રોટલો બનાવવાના છીએ. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો ચાલો હવે આપણે કાઠિયાવાડી સ્ટાઇલમાં રોટલો વઘારવાની શરૂઆત કરીએ. તો એના માટે મેં એક ઠંડો રોટલો લીધેલો છે, જેને મેં આ રીતે ભૂક્કો કરી દીધેલો છે અને થોડા મોટા ટુકડા પણ રાખેલા છે. એક મોટું ટામેટું ક્રશ કરેલું છે, બે નાની સાઈઝની ડુંગળી ક્રશ કરેલી છે અને આદુ લસણ મરચાંની પેસ્ટ છે. તો હવે આપણે સ્ટાર્ટ કરીશું. એક કઢાઈમાં જરૂરિયાત મુજબનું તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે. હવે આપણું તેલ આવી જાય પછી રાઈ, જીરું અને તલ વઘાર કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ રીતે વઘાર કરી લઈશું. હવે આપણે આમાં આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું, એકથી દોઢ ચમચી જેટલી. આને બરાબર સાંતળી લઈશું. બરાબર આદુ લસણ મરચાં પાકી જાય પછી આપણે ડુંગળી નાખી દઈશું. આદુ લસણ મરચાંની પેસ્ટ સતળાઈ ગઈ છે. હવે આપણે આ ઝીણી સમારેલી ડુંગળી નાખી લઈશું. એને પણ આપણે ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળી લઈશું. ડુંગળી સતળાઈ ગઈ છે. હવે આપણે આ એક ટામેટું ચોપ કરેલું છે તે પણ નાખી દઈશું. એને પણ સરખું મિક્સ કરી લઈશું અને બે ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. પછી આપણે બધા મસાલા કરીશું. એક ચમચી જેવું મીઠું નાખીશું, એક ચમચી જેવું લાલ મરચ પાવડર નાખીશું, હળદર પાવડર નાખીશું. હવે આપણે એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. બરાબર મસાલાને આપણે બે મિનિટ માટે કૂક કરી લઈશું. મસાલો બરાબર કૂક થઈ ગયો છે અને ઓઇલ છૂટું પડી ગયું છે. હવે આ સ્ટેજ પર આપણે દહીં નાખીશું. દહીં નાખીને આપણે ફટાફટ હલાવી દેવાનું છે, નહીં તો દહીં મસાલામાં ફાટી જશે. મેં એક વાટકી જેટલું ફેટેલું દહીં નાખેલું હતું. હવે આને બરાબર હલાવી લઈશું. ધાણા નાખીને બે મિનિટ કૂક કરી લઈશું. પછી આપણે જે રોટલો કટ કરેલો હતો તે આમાં નાખીને મિક્સ કરી લઈશું. હવે આપણે રોટલો અંદર નાખી દીધેલો છે કટ કરેલો, અને મિક્સ કરીને બે મિનિટ માટે ચડવા દઈશું અને પછી સર્વ કરી દઈશું.
તો રેડી છે કાઠીયાવાડી સ્ટાઇલ વઘારેલો રોટલો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.